આજકાલ સુરત શહેરની અંદર હત્યાના બનાવો વધી રહ્યા છે. એનો અર્થ એમ થાય છે કે પોલીસનો ડર આવા ગુનેગારો પરથી હટી રહ્યો છે. ડભોલી ચાર રસ્તા પાસેના ચિત્રકૂટ સોસાયટીના ગેટ પાસે બે મિત્રો વચ્ચે દારૂના નશામાં રૂપિયાની લઈને ઝઘડો થયો હતો. 2.5 લાખ રૂપિયા આપવા બોલાવી રત્ન કલાકારે મિત્રના ગળા પર કાચની બાટલી મારી હત્યા કરી દેતા ચકચાર મચી જવા પામી છે. આ બનાવ લઈને પોલીસને જાણ થતાં તાત્કાલિક પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને તપાસ શરૂ કરી છે. કતારગામ ગીતાનગર સામેના ભગવાનનગરમાં રહેતા સંજય વાણિયાની તેના જ મિત્ર પ્રશાંત ઉર્ફે ક્વાર્ટર ચંદ્રકાંત રાજપૂતે હત્યા કરી નાખી હતી. આ અંગે મૃતક સંજયના ભાઈ દીપકે કતારગામ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે અને જણાવ્યું હતું કે આ મૃતક સંજય અને હત્યારો પ્રશાંત ઉર્ફે ક્વાર્ટર બંને મિત્રો હતા. સંજય રત્ન કલાકાર તરીકે કામ કરી ઘરમાં આર્થિક રીતે તેને મદદ કરતો હતો. તેના મિત્ર પ્રશાંતને ત્યાં આપેલા 2.5 લાખને લઈ તેઓ વચ્ચે બોલાચાલી થઈ હતી. 2.5 લાખ રૂપિયા આપવા ન પડે તે માટે પ્રશાંતે આયોજનપૂર્વક સંજયને બોલાવ્યો હતો અને દારૂ પીધા બાદ તેઓ વચ્ચે રૂપિયાને લઈને ઝઘડો થયો હતો, જેમાં પ્રશાંત ઉર્ફે ક્વાર્ટરે કાચની બોટલ તોડી સંજયના ગળામાં ઘા માર્યો હતો, જેને લઈને સંજયનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજવા પામ્યું હતું. ત્યારે હત્યા કરી હત્યારો મિત્ર પ્રશાંત ભાગી છૂટ્યો હતો.
માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. આજે સુરત શહેરની અંદર સંજયભાઈની એક હત્યા, દલિત યુવાનની હત્યા થઈ, સરેઆમ હત્યા થઈ છે. ગુંડાઓ ખુલ્લેઆમ ફરે છે અને સુરત શહેરની અંદર કાયદો અને વ્યવસ્થા હોય એવું લાગતું નથી. તો આરોપીની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે એ અમારી માંગણી છે.
પીઠાભાઈ વાણિયા, મારા ભાઈનું ઝઘડો થયેલો, એમાં મારા ભાઈને તીક્ષ્ણ હથિયાર વડે મારી અને પૈસા લેવા બાબતે મારા ભાઈને બોલાવેલો અને મારા ભાઈને મરણ પામેલ છે અને હથિયાર વાગી ગયેલા છે. અને આરો પ્રશાંત કોટર કરીને છે અને કતારગામમાં મેં ફરિયાદ કરી છે અને મારા ભાઈના આરોપી જલ્દને જલ્દ પકડાઈ જવા જોઈએ, બરાબર, એટલી હું અપીલ કરું છું.
કોણ છે મારનાર, કોણ હતું?
હાલ તો કતારગામ પોલીસે લાશનો કબજે લઈ વધુ તપાસ હાથ ધરી છે. જોકે સરાજ જાહર સોસાયટી પાસે હત્યા કરાતા આખા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. Azhar Qureshi, G 24 News.